મહેતા. પાટણમાં બોગસ તબીબના કેસમાં નવો ચોંકાવનારો ખુલાસો થયો છે. નકલી તબીબ સુરેશ ઠાકોરની બોગસ હોસ્પિટલમાં વિઝિટિંગ ડોક્ટર પણ આવતા હોવાનું ખુલ્યું છે. હોસ્પિટલની બહાર વિઝિટિંગ ડોક્ટરનું નામ લખીને દર્દીઓને આકર્ષવામાં આવતા હતા. બોર્ડ ઉપર ડોક્ટર કનુભાઈ ચૌધરીનું વિઝિટિંગ ડોક્ટર તરીકે નામ લખવામાં આવ્યું હતું. બોર્ડમાં જેમના નામનો ઉલ્લેખ છે તે ડોક્ટર કનુભાઈ ચૌધરી રાધનપુરમાં શ્રીજી હોસ્પિટલ ચલાવે છે. ડોક્ટર કનુ ચૌધરી હાલ રાધનપુર એપીએમસીના ચેરમેન પણ છે, જેને લઈને વિવાદ ઉભો થયો છે. જ્યારે હોસ્પિટલ જ નકલી છે તો પછી વિઝિટિંગ ડોક્ટર કઈ રીતે આવે તેને લઈને સવાલો ઉભા થયા છે. મહત્વનું છે કે પોલીસે નકલી ડોક્ટર સુરેશ ઠાકોરની ધરપકડ કરી હતી. જો કે ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ડોક્ટર સુરેશ ઠાકોર પર બાળ તસ્કરીનો પણ આરોપ લગાવ્યો હતો. 10 પાસ સુરેશ ઠાકોર રાજકીય નેતાઓ સાથેના ફોટા પાડીને લોકોને આકર્ષવાનો પ્રયત્ન કરતો હતો. તો પાટણમાં બોગસ તબીબના કેસમાં નવો ચોંકાવનારો ખુલાસો થયો છે. દિવસે ને દિવસે આ કેસમાં ખુલાસાઓ થઈ રહ્યા છે. નકલી તબીબ સુરેશ ઠાકોરની બોગસ હોસ્પિટલમાં વિઝિટિંગ ડોક્ટર પણ આવતા હોવાનું ખુલ્યું છે. હોસ્પિટલની બહાર વિઝિટિંગ ડોક્ટરનું નામ લખીને દર્દીઓને આકર્ષવામાં આવતા હતા. બોર્ડ પર ડોક્ટર કનુભાઈ ચૌધરીનું વિઝિટિંગ ડોક્ટર તરીકે નામ પણ લખવામાં આવ્યું હતું.